નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં હું ધાર્મિક ગિનૈયા આપણું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આપણું Ocean Coaching Classes લઈને આવી રહ્યું છે gala assignment paper solution વર્ષ 2025. ગાલા assignment કે જે બાળકો ધોરણ 12ની પરીક્ષા માટે, એમ કહેવાય કે ધોરણ 12ની જે બોર્ડની પરીક્ષા છે એના માટે ખાસમ ખાસ ઉપયોગી છે. ગાલા assignment બુક વર્ષ 2025 ધોરણ 12, એની અંદર આપણે અભ્યાસ કરવાનો છે અર્થશાસ્ત્ર વિશે એટલે કે economics, જેમાં પ્રશ્નપત્ર નંબર 5 અને પ્રશ્નપત્ર નંબર 5નો વિભાગ નંબર બી. પણ એ પહેલા બાળકો, તમને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે ગાલા assignment બુક વર્ષ 2025 લોન્ચ થઈ ચૂકી છે, જે માર્કેટની અંદર તો કે 300 રૂપિયાની પ્રાઇઝે પ્રાપ્ત થાય છે આપણને. પણ એ જ ગાલા assignment બુક તમને માત્ર ને માત્ર 290 રૂપિયાની અંદર ઘરે બેઠા મળશે. એ ગાલા assignment બુક તમારે 290 રૂપિયામાં ઘરે બેઠા મેળવવા માટે સંપર્ક કરો 7046222254, આ નંબર પર સંપર્ક કરો અને ગાલા assignment બુક ઘરે બેઠા મેળવી લો. તેમજ ધોરણ 12નું ગાલા assignment બુક મેળવવા માટેની લિંક પણ તમને છે ને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી પણ તમે પ્રાપ્ત કરી શકો છો. અને બાળકો, નવીન વાત એ છે કે નવનીત દ્વારા આ વર્ષે એમ કહેવાય એક સરસ મજાની એપ્લિકેશન એટલે કે સ્માર્ટ ડીજીબુક નામની એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. અરે સાહેબ, આ એપ્લિકેશનમાં શું છે, કેવી રીતે ડાઉનલોડ કરવાની? તો મૂંઝાવમાં બાળકો, તમને તમામ પ્રકારની હું માહિતી આપું છું કે આજે સ્માર્ટ ડીજીબુક નામની એપ્લિકેશન છે, તમે જ્યારે ગાલા assignment પરચેસ કરો છો, મેળવો છો, એનું જે પુઠ્ઠું છે, પ્રથમ પુઠ્ઠું, એ પુઠ્ઠાને પાછળ ફેરવવાનું છે. પાછળ ફેરવશો એટલે આ તમામ પ્રકારની માહિતી છે ને સ્માર્ટ ડીજીબુકની તમને પ્રાપ્ત થશે. એક તો પ્લે સ્ટોરમાં તો છે જ સ્માર્ટ ડીજીબુક, પરંતુ તમારા ગાલા અસાઇનમેન્ટના પુઠ્ઠાની અંદર આ સરસ મજાનો પાછળના પેજ ઉપર આ એક ક્યુઆર કોડ આપેલો હશે. એ ક્યુઆર કોડ તમારે સ્કેન કરવાનો છે. સ્ટેપ 1, સ્ટેપ 2, 3, 4, ચાર પ્રકારના સ્ટેપ આપેલા છે. તમામ પ્રકારની માહિતી ફિલઅપ કરીને અહીંયા એક સરસ મજાનો એક્સેસ કોડ આપેલો છે, એક્સેસ કોડ પણ ફિલઅપ કરવાનો છે, એટલે તમારી સ્માર્ટ ડીજીબુક નામની એપ્લિકેશન છે ઓપન થઈ જશે. હવે એ સ્માર્ટ ડીજીબુક એપ્લિકેશનમાં શું છે બાળકો? એ એપ્લિકેશનની અંદર તમારી પાસે જે ગાલા assignment બુક જે ફિઝિકલ સ્વરૂપમાં છે ને, એ તમને એ એપ્લિકેશનમાં પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત થશે, તેમજ ફ્રી ઓનલાઈન આન્સર કી પણ પ્રાપ્ત થશે. તો આ સરસ મજાની સ્માર્ટ ડીજીબુક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તેમજ હજી પણ તમારા માટે એક સરસ મજાની ઓફર છે બાળકો.
માર્કેટની અંદર પ્રાપ્ત થાય છે આપણને ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ, કે જેમાંથી લગભગ એમ કહેવાય કે દર વર્ષે બોર્ડની પરીક્ષામાં 80% જેટલું પૂછાતું હોય છે. એ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ 2025 જો તમે એની ખરીદી કરવા ઈચ્છો છો અને તમારી ખરીદી બાળકો 300 રૂપિયા કે તેનાથી વધારાની છે ને, તો એ 300 રૂપિયા કે તેનાથી વધારાની ખરીદી ઉપર તમને 15% ડિસ્કાઉન્ટ મળશે. અને 15% ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો આપણે એક પ્રોમો કોડનો ઉપયોગ કરવાનો છે. પ્રોમો કોડ છે NAV15. તેમજ જો તમારી ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની ખરીદી 500 રૂપિયા કે તેનાથી વધારાની હશે ને, તો એના પર આપણને મળશે 20% ડિસ્કાઉન્ટ. અને 20% ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો પ્રોમો કોડ છે NAV20. કયો છે? NAV20. તો બાળકો, ધોરણ 12ની અપેક્ષિત અને assignment બુક મેળવવા માટેની લિંક આપણને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, એના પર ક્લિક કરો, મેળવી લો. તેમજ વધારે માહિતી માટેનો એક સંપર્ક નંબર આપેલો છે, એના પર પણ આપણે મેળવી શકીએ છીએ. તો જોઈએ હવે આપણે પ્રશ્નપત્ર નંબર 5નો વિભાગ નંબર બી શું કહે છે કે નીચે આપેલા 21થી 30 પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. દરેકનો એક ગુણ છે, કુલ ગુણ 10. 10 પ્રશ્ન છે, પ્રત્યેકનો એક સાચો ગુણ. બાળકો, સૌથી વધારે માર્ક્સ જો કોઈ વિદ્યાર્થીઓને કપાતા હોય તો આ શોર્ટ ક્વેશ્ચનની અંદર છે, કારણ કે ચોપડીની કઈ લીટીમાંથી સવાલ મૂકે છે એનો આપણને ખ્યાલ નથી આવતો. તો જોઈએ આપણે વ્યવસ્થિત રીતે આપણે સમજૂતી મેળવીએ. જોઈએ 21 નંબરનો સવાલ કે વિભાજિત સ્તંભ આકૃતિ અને પાસ પાસેની સ્તંભ આકૃતિ ક્યારે દોરવામાં આવે છે? જો બંને વચ્ચેનો ભેદ બહુ નાનો છે કે જ્યારે બાળકો સ્તંભ આકૃતિના મૂલ્યને એકથી વધુ પેટા વિભાગમાં વહેંચવામાં આવે ને ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ દોરાય. જો કે જ્યારે ચલ વિશેની કુલ માહિતી અને તેના પેટા વિભાગોની માહિતી આપેલી હોય, કુલ માહિતી આપેલી હોય અને પેટા વિભાગોની માહિતી આપેલી હોય ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ દોરાય. માનો કે તમને ઉદાહરણ આપું, જો એક્ઝામ્પલ તરીકે ભાઈ આપણને આપેલું છે ગ્રામ્ય વિસ્તારની અંદર 100 ચોકલેટ બોક્સ વેચાય છે. કેટલા ચોકલેટ બોક્સ? 100. આ છે ને આપણી કુલ માહિતી છે. કેવી માહિતી? કુલ માહિતી. 100 માંથી છે ને 40 ચોકલેટ બોક્સ નાના છે અને 60 ચોકલેટ બોક્સ છે ને કેવા છે? મોટા છે. તો એની પેટા વિભાગો એટલે કયા કયા? 40 અને 60, બંનેનો સરવાળો કરો એટલે કેટલા થાય? કુલ. એટલે કુલ માહિતી આપેલી હોય ને તેનો પેટા વિભાગ આપેલો હોય ને ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ દોરાય. અને જ્યારે પાસ પાસેની સ્તંભ આકૃતિ ક્યારે દોરાય? કે જ્યારે કોઈ આધાર પર કોઈ એક ચલનું મૂલ્ય એક કરતા વધુ વર્ગો માટે દર્શાવવામાં આવે છે, કોઈ એક ચલનું મૂલ્ય એક કરતા વધુ વર્ગો માટે દર્શાવવામાં આવે છે ત્યારે પાસ પાસેની સ્તંભ આકૃતિ દોરવામાં આવે છે. યાદ રાખજો કે જ્યારે કોઈ આધાર પર કોઈ એક ચલનું મૂલ્ય એક કરતા વધુ વર્ગો માટે, જો તમને ઉદાહરણ આપીએ, આપણે દોરીએ છીએ આ રીતે આલેખ દોરીએ છીએ. આધાર એટલે આપણે એક્સ ધરી, આપણે આમ પાસ પાસ આમ બે કે ત્રણ સ્તંભ દોરીએ છીએ. તો ચલનું મૂલ્ય એક કરતા વધારે વખત દર્શાવેલું છે તો ત્યારે પાસ પાસેની સ્તંભ આકૃતિ દોરાય. જ્યારે વિભાજિતમાં કેવું દોરાય, જો આપણે તમને સમજાવવું એ કે કુલ જે સ્તંભ છે ને આપણે 100 નો દોરવાનો. માનો કે અહીંયા 100 છે તો આપણે કુલ સ્તંભ 100 નો દોરવાનો. પછી નાના બોક્સ 40 છે ને મોટા 60 છે, તો અહીંયા માનો કે 40 છે ને અહીંયા 60 છે, તો કે 40 60 હોય તો 40 અહીંયા લીટી દોરવાની, એટલે કે એક 40 નીચેનો થઈ ગયો ને 60 નો ઓટોમેટિક ઉપર બની ગયો એટલે 100 થઈ ગયા. જો તો આ રીતે કે ચલ વિશેની કુલ માહિતી અને તેના પેટા વિભાગોની માહિતી આપેલી હોય ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ અને ચલનું મૂલ્ય એક કરતા વધારે વર્ગ માટે દર્શાવવામાં ત્યારે પાસ પાસેની સ્તંભ આકૃતિ દોરાય છે. ત્યાર પછી લઈએ નેક્સ્ટ 22મો સવાલ કે જીવનની ભૌતિક ગુણવત્તા આંકની રજૂઆત કોના દ્વારા કરવામાં આવીને તેનો મહત્વનો માપદંડ જણાવો. તો બાળકો, જીવનની ભૌતિક ગુણવત્તા આંકની રજૂઆત મોરિસ ડેવિસ મોરિસ, ટૂંકમાં કહ્યું તો PQLI, physical quality of life index, તો કે મોરિસ ડેવિસ મોરિસ દ્વારા છે ને રજૂ કરવામાં આવે છે. અને એનો સૌથી મહત્વનો માપદંડ કયો હોય ને તો એ શિક્ષણ છે. કયો છે? શિક્ષણ. જો કે આંકની રજૂઆત મોરિસ ડેવિસ મોરિસ દ્વારા રજૂ કરવામાં આવી છે અને સૌથી મહત્વનો આંક કયો છે એનો? શિક્ષણ છે. ત્યાર પછી લઈએ નેક્સ્ટ સવાલ કયો કહે છે જો આપણને કે ભાઈ બેંક રેટ અને રિવર્સ રેપો રેટ એટલે શું? બેંક રેટ કે ભાઈ જ્યારે જ્યારે વેપારી બેંકને નાણાંની જરૂર પડે છે ત્યારે આરબીઆઈ પાસેથી એ નાણાં લે છે, પણ કેવા સમયગાળા માટે બાળકો? લાંબા સમયગાળા માટે. કેવા સમયગાળા માટે? લાંબા સમયગાળા માટે. કે જ્યારે વેપારી બેંકોને નાણાંની જરૂર પડે છે ત્યારે એ આરબીઆઈ પાસેથી લાંબા સમયગાળાનું ધિરાણ જે વ્યાજના દરે લે તેને બેંક રેટ કહેવાય. જ્યારે રિવર્સ રેપો રેટ કે આરબીઆઈને જ્યારે નાણાંની જરૂર પડે ત્યારે વેપારી બેંકો પાસેથી જે વ્યાજના દરે ધિરાણ લે તેને શું કહેવાય? રિવર્સ રેપો રેટ કહે છે. જોઈએ આપણે જો કે આરબીઆઈ વેપારી બેંકોને લાંબા ગાળાનું ધિરાણ જે વ્યાજના દરે આપે તેને શું કહે છે? બેંક રેટ કહે છે. જ્યારે જ્યારે આરબીઆઈ ને ટૂંકા ગાળાનું ધિરાણ જોઈએ, આરબીઆઈ ને કેવા સમયગાળાનું ધિરાણ જોઈએ? ટૂંકા ગાળાનું ધિરાણ જોઈએ, ત્યારે વેપારી બેંકો પાસેથી, કોની પાસેથી લે છે? વેપારી બેંકો પાસેથી ધિરાણ લે તેને શું કહે છે? રિવર્સ રેપો રેટ કહે છે. તેને શું કહે છે? રિવર્સ રેપો રેટ કહે છે. આ તો બેંક રેટ અને રિવર્સ રેપો રેટ. ત્યાર પછી લઈએ નેક્સ્ટ કે કયા પ્રકારની થાપણો સૌથી વધુ તરલ હોય છે તેમજ કયા પ્રકારની થાપણો પર બેંક વ્યાજ આપતી નથી? બંનેનો એક જ સરખો જવાબ છે કે ભાઈ ચાલુ ખાતાની જે થાપણો છે, કયા ખાતાની થાપણો? ચાલુ ખાતું, જેને આપણે કયું એકાઉન્ટ કહીએ છીએ? કરંટ એકાઉન્ટ કહીએ છીએ. ચાલુ ખાતાની થાપણો સૌથી વધારે તરલ હોય છે અને ચાલુ ખાતાની થાપણ પર જ બેંક વ્યાજ આપતી નથી. જો ચાલુ ખાતાની થાપણ સૌથી વધુ તરલ હોય છે અને ચાલુ ખાતાની થાપણ પર બેંક વ્યાજ આપતી નથી. ત્યાર પછી લઈએ આપણે નેક્સ્ટ સવાલ. શું કહે છે? જો અટલ પેન્શન યોજના ક્યારથી અને શા માટે શરૂ કરવામાં આવી? અટલ પેન્શન યોજના એપીવાય. તો કે બાળકો, અટલ પેન્શન યોજના છે ને 9 મે 2015થી. ક્યારથી? 9 મે 2015થી. શા માટે શરૂ કરવામાં આવી? તો કે અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે શરૂ કરવામાં આવી. હવે અસંગઠિત ક્ષેત્રમાં કામદારોમાં કોનો કોનો સમાવેશ થાય? એક તો શાકભાજી વેચનારા, શાકભાજી વેચનારા, ત્યાર પછી આવે છે ખેત મજૂરો, ત્યાર પછી આવે છે હાથલારી ચલાવનારા અને ત્યાર પછી આવે છે બાંધકામ ક્ષેત્રના મજૂરો. આ બધાનો સમાવેશ અસંગઠિત ક્ષેત્રમાં થાય. તો આ લોકોની કામની પરિસ્થિતિ સુધરે, કામ કરવાની અંદર કામના કલાકો નક્કી થાય, એ બધા માટે છે ને આ અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે 9 મે 2015થી અટલ પેન્શન યોજના છે ને એ શરૂ કરવામાં આવી છે. ત્યાર પછી લઈએ નેક્સ્ટ, મનરેગા અને નરેગા. જો આને કહેવાય મનરેગા, આને કહેવાય નરેગા નું પૂરું નામ લખો. મનરેગા અને નરેગાનું પૂરું નામ લખો. તો જો, MNREGA Mahatma Gandhi National Rural Employment Guarantee Act, Mahatma Gandhi National Rural Employment Guarantee Act. અને નરેગા એટલે National Rural Employment Guarantee Act. જો પેલા છે ને બાળકો, વર્ષ 2005ની અંદર નરેગાની શરૂઆત થઈ હતી, પરંતુ 2 ઓક્ટોબર 2009થી નરેગાનું નામ બદલીને શું કરી નાખ્યું? મનરેગા. જો કે Mahatma Gandhi National Rural Employment Guarantee Act અને National Rural Employment Guarantee Act. તો બાળકો, આપણે મસ્તકડું મસ્તકડું સોલ્યુશન મેળવીએ છીએ, બહુ સરસ મજાનું સોલ્યુશન મેળવીએ છીએ. તો આ સોલ્યુશન તમારે વિશેષ જો હજી પણ મેળવવું હોય તો આપણા Ocean Coaching Classes દ્વારા એમ કહેવાય વર્ષ 2025ની બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે ખાસ આઈએમપી બેચ છે ને શરૂ કરવામાં આવવાની છે. કારણ કે આપણા ઓશન કોચિંગ ક્લાસીસનો લક્ષ્યાંક છે હવે ગુજરાતમાં કોઈ પણ વિદ્યાર્થી ફેલ થવો જોઈએ નહીં. dhoran 12ની અંદર અર્થશાસ્ત્ર વિષયના આઈએમપી બેચની કિંમત માત્ર ને માત્ર બાળકો 100 રૂપિયા છે. કેટલા રૂપિયા છે? 100 રૂપિયા. ફાયદા શું થશે એની અંદર? તો કે બાળકો, પ્રકરણ પ્રમાણે તમને આઈએમપી પ્રશ્નનું રિવિઝન થશે, ચેપ્ટર વાઇઝ આઈએમપી પ્રશ્નનું રિવિઝન. એ ઉપરાંત લાઈવ લેક્ચર તેમજ રેકોર્ડેડ લેક્ચર પણ તમને પ્રાપ્ત થશે. એટલું જ નહીં, આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ, પીડીએફ સુપર ક્વોલિટીની મળશે, doubt class, backup plan, WhatsApp support અને પાછળના વર્ષોના પેપર સોલ્યુશન. બાળકો, ઘણા બધા વિદ્યાર્થીઓ આ સરસ મજાની આઈએમપી બેચમાં જોડાઈ ગયા છે. તમે બાકી ન રહી જાઓ એ માટે વહેલા તે પહેલાના ધોરણે આ આઈએમપી બેચની અંદર જોડાઈ જાઓ. અને આઈએમપી બેચની અંદર સંપૂર્ણ માહિતી મેળવવા માટે જોડાવા માટેનો તમને એક સંપર્ક નંબર આપેલો છે, 7046222254. આ નંબર પર તમામ પ્રકારની માહિતી મેળવી લો અને આજે જ આઈએમપી બેચમાં જોડાઈ જાઓ. તમે તો જોડાઓ, સાથે સાથે તમારા મિત્રોને પણ તમારે જોડવાના છે. ઓકે, ચાલો તો હવે આગળ આપણે નેક્સ્ટ સવાલ સમજીએ, શું કહે છે? અંગ્રેજોના શાસનમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની પ્રથાના નામ આપો. તો બાળકો, અંગ્રેજોના સમયમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની ત્રણ પ્રથાઓ પ્રચલિત હતી. કેટલી પ્રથા? ત્રણ પ્રથા. કઈ કઈ પ્રથા? જો, સૌથી પહેલા છે જમીનદારી પ્રથા, બીજી છે મહાલવારી પ્રથા અને ત્રીજી છે રૈયતવારી પ્રથા. કઈ કઈ? રૈયતવારી, મહાલવારી અને જમીનદારી પ્રથા. આ ત્રણ પ્રથાઓ અંગ્રેજોના સમયમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની ખૂબ જાણીતી પ્રથાઓ છે. એક ગુણ માટેનો ખૂબ એટલે ખૂબ બાળકો મોસ્ટ આઈએમપી સવાલ છે, યાદ રાખજો. એક ગુણ માટેનો ખૂબ મોસ્ટ આઈએમપી સવાલ છે આ.
ત્યાર પછી લઈએ નેક્સ્ટ, ભારતમાં રૂપિયાનું મૂલ્ય ક્યારે વધે ને ક્યારે ઘટે અને તેની શું અસર શી થાય છે? તો આપણા રૂપિયાનું મૂલ્ય છે ને એ હુંડિયામણના દરને કારણે વધે ને ઘટે. હવે ક્યારે ઘટે છે ને ક્યારે વધે છે? જો કે ભારત માટે હુંડિયામણનો દર ઘટે તો રૂપિયાનું મૂલ્ય વધે, તો રૂપિયાનું મૂલ્ય શું થાય? વધે. એનો મતલબ શું થાય? જો કે પરિણામે આયાતો છે ને આયાતો વધે અને નિકાસો શું થાય છે? ઘટે. અને નિકાસો શું થાય છે? ઘટે. હવે ક્યારે ઘટે? જો માનો કે આ સવાલ આપણે હવે જો ક્યારે ઘટે કે જો હુંડિયામણનો દર વધે તો રૂપિયાનું મૂલ્ય શું થાય? ઘટે. તો આયાતો છે એ આયાતો શું થાય? ઘટે. નિકાસો શું થાય? વધે. આ યાદ રાખજો, હુંડિયામણનો દર ઘટે તો રૂપિયાનું મૂલ્ય વધે, પરિણામે આયાતો વધે, નિકાસો ઘટે. હુંડિયામણનો દર વધે તો રૂપિયાનું મૂલ્ય ઘટે, તો આયાતો ઘટે, નિકાસો વધે. ત્યાર પછી લઈએ નેક્સ્ટ સવાલ આપણે. જીએસપીસી અને ક્રિબગો એ કયા પ્રકારના ઉદ્યોગનું ઉદાહરણ છે? GSPC Gujarat State Petroleum Corporation, KRIBHCO એટલે કે કૃષક ભારતીય કોર્પોરેશન એ કયા પ્રકારના ઉદ્યોગનું ઉદાહરણ છે? તો જીએસપીસી છે ને બાળકો, જીએસપીસી એ સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગનું ઉદાહરણ છે. કયા ક્ષેત્રના? સંયુક્ત ક્ષેત્રનું. જ્યારે ક્રિબગો છે ને એ સહકારી ક્ષેત્રનું ઉદાહરણ છે. કયા ક્ષેત્રનું? સહકારી ક્ષેત્રનું. ત્યાર પછી લઈએ નેક્સ્ટ, વિકાસલક્ષી સ્થળાંતર કોને કહે છે એનું એક ઉદાહરણ આપો. વિકાસલક્ષી સ્થળાંતર તો કે પર્યાવરણીય પરિબળમાં આર્થિક વિકાસની પ્રક્રિયાને કારણે, પર્યાવરણીય પરિબળમાં કઈ પ્રક્રિયાને કારણે? આર્થિક વિકાસની પ્રક્રિયાને કારણે થતું જે સ્થળાંતર છે એને કેવું સ્થળાંતર કહેવાય છે? વિકાસલક્ષી સ્થળાંતર કહેવાય છે. પર્યાવરણીય પરિબળમાં આર્થિક વિકાસની પ્રક્રિયાને કારણે થતા સ્થળાંતરને વિકાસલક્ષી સ્થળાંતર કહેવાય. ઉદાહરણ તરીકે કયું ઉદાહરણ આપણને આપેલું છે? જો કે ગુજરાતમાં સરદાર સરોવર ડેમ યોજનાને કારણે થયેલું જે સ્થળાંતર છે તે સરદાર સરોવર યોજનાને કારણે થયેલું સ્થળાંતર છે તે. બાળકો, આવું સરસ મજાનું અર્થશાસ્ત્ર વિષયનું સોલ્યુશનની કોઈ પણ પ્રકારની જો તમારે અપડેટ જોતી હોય ને તો તમારે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર છે ને જોડાઈ જવાનું છે. કયા ગ્રુપની અંદર? વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. અને કોર્સને લગતી તમામ પ્રકારની માહિતી મેળવવા માટે તમારે એક સરસ મજાનો હેલ્પલાઇન નંબર છે 7046222254.
એ નંબર પર સંપર્ક કરીને તમારે કોર્સને લગતી તમામ પ્રકારની માહિતી છે એ શું કરવી લેવાની છે? મેળવી લેવાની છે. તો બાળકો, સરસ મજાનું આપણે પ્રશ્નપત્ર નંબર 5ના વિભાગ બીનું સોલ્યુશન જોયું. હવે આગળના વિડીયોમાં આપણે પ્રશ્નપત્ર નંબર 5ના સેક્શન સીનું સોલ્યુશન જોશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.